પ્રભુ પ્રભુ ને પ્રભુ
એ
મળી
હે રોમ ઈશ્વર પ્રભુ પ્રભુ ને પ્રભુ સભાવાળું પંસવાળું રાવણાવાળું હો સભાને મારી ખાહા ટાકરવાળા રણપુર પાખુરના ગોદરાની મારી મેલડી માતાના દાદા રોમ રોમ સી ભૈલા.
ભલા ભાઈ
ઓ વેરસી મેવા રાવણની માતા દરેકને મજા પૂછું ભાઈ. હવનું આયા બેઠાનું ઉઠ્યાનું પરમાણ રહેશે ભાઈ. હુંડાના માનવીઓ
ભાઈ
Bye bye
સીમાળીઓ પરમારો મારા વાલેશ્વરીઓ મારી અઢારે આલમને મારી માતાના દાદા રોમ રોમ સિંહ ભૈલા.
મળી
તે ભાવેશભાઈ પંકજભાઈ
bye bye
પ્રકાશ રાહુલભાઈ
મળી
પેલા બે વડીલને એમ પૂછું, કોઈને નોમ આવડતો કોઈને ના આવડતો હોય.
bye bye
હવ સભાને મારા બોલા દાદા રોમ રોમ સિંહ ભાઈ.
ભાઈ પહેલાં તનન પછી અમન.
bye
માનવીઓ વેળાએ બાખાર રણપોર પગભેરો કરનારી મેલડી આઈ છું.
bye bye
ભલે ભાઈ
આયાનું વેગ્યાનું પરમાણુ માતા રાખ્યો, બીજું તમારી કળદેવી માતા રાખશે.
bye bye
હુંડના શ્રી માળીઓ તમારી મરમણી સોમુંડને મળીને આવીશું.
ખમા.
ઓ
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
બાપો
જો ભાઈ આ નકળંગ ઘોડાવાળો તમારી ભરમોણી માતા, તમારી લહુ માતા, તમારી શિકોતર ભાઈ, તમારી મસોણી સદી ભાઈ.
હમ
એક જ મને હારી કલમ લખવા દે ભાઈ, અને કોઈ કહેવા જેવું છે કીધા વગર રહ્યું નહીં ભાઈ.
બાપો
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
સોરી ભાઈ
વેણ જો ભૈલા જો ભાઈ
છે ભાઈ
ભાઈ સભાવાળું પંચવાળું રાવણાવાળું, હું રાવણાની માતા છું ભાઈ.
દસ છે ભાઈ
હા ભાઈ
તે હવનું આયા બેઠાનું પરમાણ રહેશે ભાઈ.
બાપો
સભાવાળું પંચવાળું
તો માથા માથા બચી નહીં કે.
ભાઈ દેરા જબરસ ભાઈ, હોનાનો રૂપિયો છે ભાઈ.
આમાં
શું કહો ભાઈ,
બાપો
તમારી કળદેવી જબરી છે, તમારી જહુ જબરી છે ભાઈ. શું કહો ભાઈ,
હમ
આ ઘરાણે પાઠ કર્યો નથી કોઈ મારી ટેક હેડતી નથી, કોઈ મારી બાધા હેડતી ભાઈ મારી માતાની નથી, કોઈ મારો દેવના નામનો કોઈ મૂળો કરેલો નથી, કોઈ દોરડો કરેલો ભાઈ.
ખરું ભાઈ હાચું
શું કહો ભાઈ, આજ તો હું
ખરું ભાઈ
આ પંકજભાઈના આ આ ઝાડવાના ભાઈ બિંદર રીતે હું માતા ધૂણવાઈ
સાચું ભાઈ.
કમા.
શું કહું?
સાચું.
હું ભયાળના રીતિ માતા ધૂણવા આવીશું ભઈલા.
હા ભાઈ.
તે પંકજ જો કદી સમો હશે, ફળ હશે, વેળા હશે, સમાજ ચોઘડી મને કાળી રાતના મને માતાને ટોયકો પાડ્યો હશે.
હા ભાઈ. સાચું.
આ દોડી તમારી રહુને, આ તમારી સધીને અને આ ભૂમિકાની માતાને મળીને હું માતા ધૂણવા આવીશું.
સાચું ભાઈ.
જરૂર પ્રમાણ ના રાખું તો હું રાવણની માતાની ભાઈ.
સાચું.
શું ભાઈ?
સાચું.
જે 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 વાતો પડી છે, જે જે ઓરતા પડ્યા છે, આ જે જે ઉમાવા પડ્યા છે, તમારી માતાને ખોળો પાઘડી કરીને પૂરા ન કરવા દેહમાં રાવણની માતાની ભાઈ.
હમ. સાચું.
શું ભાઈ?
સાચું.
જે સહુ ચોઈની છે, પછી એક બીજી માતા દહલ જેવી છે, એ માતા ચોઈની છે ભાઈ. સમો આવશે, પળ આવશે, વેળા આવશે એટલે ઘરધણી નોમ હાથી ગેરા ધડી જાય ભાઈ. પણ હું રાવણની માતા એમ કહું છું ભાઈ, ઘણા ભુવા આયા, પાવળિયા આયા, ઘણા પાટે કર્યા, પણ હરખાઈ કોઈ માતાએ કે કોઈ ભુએ લાવી નથી.
સાચું. સાચું.
એક દાડો સમો હતો, પળતી વેળા હતી ભાઈ, દુઃખ હતું, કપરી વેળા હતી ભાઈ, શેર લાવતા ને શેર ખાતા હતા ભાઈ.
સાચું. સાચું.
શું કહું ભાઈ?
સાચું.
એન દાડે દેરા આજે હતા ને આજે આ દેરા છે ભાઈ. શું કહું ભાઈ?
સાચું.
તમારી માતા સોનાનો રૂપિયો બોલે છે પણ કોઈ વરતતું નથી ભાઈ આ. શું કહું?
સાચું.
પછી કરધણીઓ તમે મારા ઝાડવાના ઘેર આયા, આ મારા ઝાડવે મને મેલડીને પૂછીને કીધું કે લ્યા ભાઈ દુનિયાના ભુવા આવશે, ઝાડના ઝાડ ઉતારશે, હરખાઈ કોઈ દાડો નહીં આવે લ્યા.
સાચું ભાઈ.
શું હરખાઈ આવશે નહીં, જેમ કે દુઃખ વાળું દેરું જડ્યું.
ખરું ખરું ભાઈ. નથી.
પછી હું માતા એમ બોલી હતી લ્યા કે એક માતા છે લ્યા ભાઈ, એક મેલા મેલી માતા છે ભાઈ, આ અખત ઝાપડી માતા છે, એક મેલડી માતા છે.
સાચું. ખરું.
આવું હું મારો ભુવો બોલ્યો તો શું કહું?
ખરું. સાચું. સાચું.
પછી એક તમારી માણસે માણસની ભૂલ, એક ભુવાની ભૂલ અને એક માતાનું તમે વેણ ખાઈ ગયા, આવું મારો ભુવો બોલ્યો એટલે ભાઈ સભાવાળો, પંચવાળો, રાવણાવાળો એટલે હરખાઈ થઈ જાય લ્યા.
હમ. સાચું ભાઈ.
પેલા તો સેકન્ડ નથી, દૂધના દાજેલા સાફ ઊંચીને પીવો છો ભાઈ.
ખરું.
સાચું.
શું કહું?
ખરું.
ભલે સેકન્ડ નથી પણ લાફો મારીને લાલ ગાલ રાખો છો ભાઈ.
ખરું.
સાચી વાત છે.
પણ આ જહુનો પોટકો તમે ફેરી નાખ્યો લ્યા.
સાચું.
આ જહુ માતા પેલા આખો ગરહાસ ને આખું લશ્કર લઈને બેઠી થાય, આખું જહુનું ખાતું તમે ફેંકી નાખ્યું કરતા નહીં લ્યા. આ ચોર અમે કરાતા હોયથી હોય કરી નાખો લ્યા.
સાચી વાત.
શું કહું ભાઈ?
ખરું ભાઈ.
પછી અના પાલકની શિકોતર માતા થઈ લ્યા. આમ તો ગોતવા તો ઘણા બધા છે પાછળ, વીરે છે, સધીએ છે ભાઈ, પણ આ જહુ કાઢિયા લઈ એટલે હેડજો લ્યા ભાઈ. પછી સભાવાળું પંચવાળું રાવણાવાળું માતા તો બોલીને જતી રહી ભાઈ. પળવું ના પડવું, વર્તવું ના વર્તવું, વ્યવહાર આલવો ના આલવો, માતાએ તો તમને ગાડીએ ગાડીએ આલ્યું છે ભાઈ.
ખરું.
વાપરવું ના વાપરવું એ તમારા માણસે ભાઈ પડ્યું છે ભાઈ. પછી એ ગરદણીઓ કરોડનો બંગલો હોય પણ કોઈ રહેવાવાળું ના હોય ને તો એ બંગલો શું કોમનો ભાઈ?
સાચી વાત.
ખરું ભાઈ.
શું કહું?
ખરું ખરું.
એટલે એક દાડો સાપરું સાપરું તો સાપરામાંથી ઘર બનાવી ઘરમાંથી આ બંગલા જેવું કર્યું છે લ્યા ભાઈ.
હમ
શું કહું? એ આ તમારી જહુના લીધે આ એક બીજી માતા છે ભાઈ. આ ભેળો જે કરી આલ્યું એ માતાની પડુથર આજ સુધી કોઈ લીધી નથી.
નથી. ખરું.
પાવળિયો સભાવાળો રાવણા વાળું કોમ તમે જહો ને આલો, શિકોતર ને આલો, ગોગા ને આલો, ભરમોણી ને આલો છો, મશાણી સધી ને આલો છો, એક જીરું કોમ થવા દેતું નથી. શું કહો ભાઈ?
હા, એટલું
હોવા તો કઈ કઈ જતા રહે. તમારી માતા એમ કહેતા કે ભાઈ બે મહિનામાં કરી આલું, આ એક મહિનામાં કરી આલું, આ એકવી દાડમ કરી આલું, પણ હરખાઈ આવતી નથી લ્યા ભાઈ.
નથી.
પછી આ પાઠ તમે એમ કર્યો છે લ્યા, આ પાઠ કર્યો ને કોઈ સુખનો પાઠ કર્યો
હમ.
નહીં.
નથી.
નથી લ્યા, આ પાઠ દુઃખનો શો છે લ્યા. હું માતા એમ કહું
સાચું.
કરધણીઓ હગના બોલ આવી છે
હમ.
પણ હરખાઈ આવતી
નહીં.
હમ
નથી.
બોલ આવી ખરા,
હમ.
જોવાય જો હમે વળે જોવા વાળે આવી, પણ કાશી સંગ જાતો હગું થાતું નથી.
નથી.
એના બદલે પાઠ કર્યો છે માતા એમ કહું.
હમ
ખરું.
શું કહું? પછી જભાવાળું પંચવાળું રાવણાવાળું હગઈ તો કરવી છે માતાને પલ પલ વાર મળ્યા,
હમ.
હમ.
પલ ભરમાં માતા ધારો તો હગઈ કરાવી દે ભાઈ.
સાચું.
હગઈ થઈ ગયો, છોકરા પૈણી ગયા હોત, પેલી કુંવાસી એ પૈણી ગયું. એટલે આ કરવું હોય ને તો પેલા જે આ ઉનિયા જે સણાવ્યું છે ને, આ હુકામથી લીલું કર્યું છે ને, એનું આપી દેજો જે થાય લ્યા. શું કહું? અને એનું મૂળ ગોતજો, એનું મૂળ દોબા પડું છે લ્યા ભાઈ.
તો આ એટલું ભાઈ કહેતી હતી.
શું કહું? આમાં વખત ઝાપડી છે લ્યા, મસોણી મેલડી છે, પછી વીર છે લ્યા, અને એક ડાકણ જેવી સુડવેલ માતા છે લ્યા પહેલા.
બાય. બાય.
શું કહું? ચભાવાળું પંચવાળું અને આ ઈર જોગી બાવા નથી લ્યા પહેલા.
Bye bye.
શું કહું? હાલ તો જોગીના બાવાના છે પણ સમો ચોકડી એનું મૂળ તો ચોય નીકળે તો મને માતાને ખબર છે ભાઈ. કરમ લોપાના દેવ છે કોક કુંવાસીને લ્યા, કુંવાસીના કોહવટાનો દેવ છે. અરે પહેલા શું કહું, મોણો જતું રે પણ આ દેવ મોણા હાથી હાથી જતો રહે, પણ દેવ હોનાનો રૂપિયો છે એટલે આગળ કોઈક બાવો છે, કોઈક જોગી છે, આ દેરો પાસે કોમ કરાવવા બદલે આ દેરો રાખી લે માતાને કુલ્યા.
બાય
શું કહું, શબ્દ વાળો દેરો થઈ લ્યા, કોઈના હાથમાં આવશે નહીં, કોઈના હાથમાં રહે નહીં, કોઈ મૂળો કરશો, કોઈ દાગીનો ફેરવશો, ગમે એટલી બાધાઓ આવશે માતા ઊભી રહે નહીં લ્યા.
બાય બાય
હોના બનશો તો આ દેવ ભેળા રહીને તમને ટોપો કરી આલશે ના કરી આલશે નહીં. આ તમારી શિકોતર, તમારો ગોગો ઓના આગળ પોણી ભરે છે લ્યા, કોઈનું હેડવા દેતી નથી. શું કહું, એટલે આ જે દેવ સાવા કરેલો ને એના કરેલો છે લ્યા.
ખરું
શું કહું ભાઈ, ભુવો હોનાનો છે લ્યા, માતા હોનાની છે, ગાડી કરોડ રૂપિયાની હોય પણ આંકવા વાળો ડ્રાઈવર શીખવવો હોય તો ચોક હિસકાઈ મહી નાખે લ્યા ભાઈ.
ખરું. હા,
સાચું.
એટલે ભુવાનું તમે વધવા દેતા નથી લ્યા, માતાનું વધવા દેતા નથી તમે.
આવો આવો, પાંચ મિનિટ આવો ખાલી.
એટલે આ રમેકડાથી કોઈ ખાવાના દોણા નથી લ્યા ભાઈ.
આવી ગયો, આવી ગયો. હા હા,
એટલે આ દેવ કીધું એ પ્રમાણે કરજો લ્યા. અને હું રાવણની માતા એમ કહું છું કે ઓને ખોળો પાઘડી કરીને અને ઓને નમીન ભેળી રહીને હું કોમ કરી આલ્યું લ્યા. પ્રભો પ્રભો ને પ્રભુ મારી આવતી રહુના દાદા રોમ રોમ શિવભાઈ.
Bye bye.
ઓ વેરસી મેવા પાવળિયાની રહુ ઝાપડી આવી લ્યા ભાઈ.
બાપુ
સભાવાળો પંચવાળો તમારી રહુ બેઠી એવી એવી માતા શું ભાઈ. એ ગરધણીઓ, આ થોડો દાડા હું માતા ભેળીને હગું કરાવું લ્યા. શું કહું, તમારી માતાએ દાડા લીધા છે, મહિના આલ્યા પરા લ્યા, બરોબર?
બાય.
એક મહિનો ને કેટલા કીધા છે?
ચાલીસ દાડા કીધા ભાઈ.
ચાલીસ દાડા, એક મહિનો દસ દાડા છે. શું કહો ભાઈ, આગળ પાટેશો છે, રીતેશી છે ભાઈ, પણ આ જે તે છે બધું એક દીવામાં તમે હંચેલ્યું છે લ્યા.
સાચું.
શું કહો, એક દીવામાં ટેકમો બાધા આકડીમાં આ જે દાડે કરો એ દાડે પાછળ પાણી વ્યવહાર કરજો લ્યા, ભેળો મત હંચેલજો લ્યા. માતા એમ કહું છું.
વાત સાચી. એટલે તારા તારા જે માતાને ટોકો.
શું કહો, આ નખો જે બારવાની માતા જવું છે ને એનો અલગ ન્યાય થાય લ્યા. પછી પેલી જે માતા કોઈક બૈના હાથી આવેલી છે, બઈ તો જતી રહી, બૈના હાથી આવેલી છે કે એ માતાનો વ્યવહાર અલગ થાય લ્યા ભાઈ.
હમ.
પછી જવાવાળું પંચવાળું રાવણાવાળું આ ઓના પાલકને પોખડા છૂટા કરે ભેળા કરજો લ્યા.
એ તો તારા જે માતાને ટોકો પાડશો ભાઈ.
આ ભેળા કરજો અને એક મઠમાં કરજો. આ પોખડે પોખડે તમે આ દેવ શેટા પાડે પ્રમાણે માણસી તમે અલગ અલગ થઈ જશો લ્યા. શું કહો ભાઈ?
સાચું ભાઈ.
પછી આ દેવ તો કાળે સડાવરાવે, ક્રોધે કરાવરાવે છે ભાઈ, પણ રોજેલો ભાતે પડ્યું રખાવે છે આ દેવ. કમાઈ કમાઈને મરી જશો પણ દેવ રૂપિયો ભેળું થવા દેતો નથી લ્યા. પછી જભાવાળો પંથવાળો રાવણાવાળો પેલી તો મૂળ માતા એમ કહું છું, મૂળ વાત કે હગઈનો બોલ વાત તો આવી ગયેલી જ પડી છે.
હમ
આ પાકો થઈ જાય અને હરખાઈ આવી જાય, દાડા તો ચાળી દાડા કીધા પરા છે. ભલે કાલ હવાનો ટોપ માતાજી કરી આલે તો પ્રમ દાડે બેહવું લ્યા.
વાત સાચી.
શું કહું ભાવેશભાઈ, હરખાઈ આવી જાય, હું રાવણની માતા એમ પૂછું ભાઈ.
હમ
શું કહું? દેવ સિજવાઈ પુરુષ લ્યા. તમે પંકજભાઈ ગમે મજૂરી જાવ, તમારી મજૂરી ના લ્યો, તમે કેટલું ખોટું લાગે.
વાત સાચી.
એટલે મને તો કેડ બધી મજૂરી કરી છે. શું કહું? એટલે એનું પેલું જે થાય એનો વ્યવહાર કરજો લ્યા. પાવળીઓ ભુવા ગોટા વાળી વાળી જતા રહ્યા. માતા તો નટડી બનશે, વણધારી બનશે, સુડવેલ બનશે. મારા જેવી ઝાપડી છે, ભેળી બકરા વાળી માતા છે. મુળાએ પ્રભુની મેલાયેલી માતા ધ્રુવાઈ શું ભાઈ. આ હગાઈને બોલતો પાકો થઈ ગયો ભાઈ, અને થઈ દા માતા ભેળી કરી આવી લ્યા. પણ ધીરે ધીરજ રાખજો લ્યા, ધીરજ રાખજો, મોટું પેટ રાખજો લ્યા. આ થોડા દાડા બીજું કોક નવું કામ કરી આલું માતા ભેળી રહીને. ધંધા બારાનું કરી આલું છું કે શું કરી આલું, માતા ભેળીને કરી આલ્યું લ્યા ભાઈ. પછી ધણીઓ કોઈને રેહણા ઠઠુમણા થઈ ગયા છે ને આ માતા ભેળાને કરી આલ છે લ્યા ભાઈ. આ આ જે નખોડિયા બારાની માતા છે ને એ તમારે એકલો હક લાગતો નથી. એનો પોખડા ઘણો બાબા છે અને અકેલો બા પડો છે લ્યા.
સાચું.
શું કહો? એટલે જે તે કરો પૂછીને કરજો લ્યા ભાઈ. આ ગોગો જબરો કર દે માતાનું કોઈ ઠકોણું નથી લ્યા.
નહીં, વાત સાચી.
ગોગો આ ભૂમિકાનો ગોગાભાઈ ચેહર માતા છે અને સમો ચોકડી આવશે બીજી માતા હું ગોગો કહેશે હું કહી દેવી ભાઈ. હેલા પછી કળદેવી માતા કોઈ ધડી હોય કે ના ધડી હોય, પણ આ તો ભરમણી માતાનો તમે દીવો કરીને ભરમણી માતાનો એમની સબી લઈને તમે પૂજો છો લ્યા. એટલે ભરમણી તમારી કળદેવી ગણો જે ગણો લ્યા ભાઈ. સમો ચોકડીઓ આવશે કળદેવી, કોઈ એમ કહે કે કળદેવી હારી માતા છે તો મોનું એ કલમ આલે તો કે ભરમણી માતાને પૂજે હારે તમારા છોકરા છોકરા લ્યા ભાઈ. સભાવાળું પંચવાળું પ્રકાશભાઈ, રાહુલભાઈ, હવે પંકજભાઈ તમારા ભાઈબંધીની માતા આવી શું ભઈલા,
વાડી.
સાચું ભાઈ.
આ પાટનું પરમણ માતા ભેળી લઈને રાખ્યું લ્યા ભાઈ.
સાચું.
ભાવેશભાઈ હરખાઈ આવી દા લ્યા, હું માતા ભેળીને લાવી દેવી લ્યા. પછી તમે જેટલું ફેંચો એટલા ગોટા નીકળશે, પણ આ જે દાડા કીધા એમાંથી તમે વસમાં પાઠ કરશો તો ફેદી દા લ્યા. વસમાં ફેરથી તમે પૂછવા દા તો ફેદી દા.
ના, આવો
વાત સાચી.
હોના દાડા થવા દે પૂરા અને પૂરેપૂરી ટેક રાખજો લ્યા ભાઈ.
ના, આવો પાઠ ઢાળવો જ નહીં આ આ વિષય માટે.
શું કહું?
તમારા ધંધે પાણીએ મજા, વાડી ગવાડીએ મજા, ઢોરે ઢોકરે મજા. હું તમારા જહુના જહુ જેવી માતા ધૂણવાઈ છું.
સાચું ભાઈ,
અખત જેવી ગણો, જહુ જેવી ગણો, હું એની માતા છું ભાઈ. શું કહું, હું તો ગ્રાહની માતા છું ભાઈ. ભાઈ પછી આ હિરચી ઓગરવા ખાય એમ ફોરી હિરચી ઓગરવા ખાતી આવવાનું વેણનું કવેણ થઈ ગયું છે માતાનું. લ્યા નતું જવાનું, આ માણસો ગયા પરાથી લ્યા.
સાચું
શું કહું, આ માતા સિજવાઈ પીરી છે એટલે વેણ પાળવું ના પાળવું, વેણ ના પાળી કહો તો માતાને પર ડગલા પૈ લાવજો એટલે પોસ અગરબત્તી કરી ના પાળી કહો તો, અને વેણ પાળવું તો એ ઘરનું ચા પાણી બંધ કરવું પડશે લ્યા ભાઈ. શું કહું, આ વેણ તોડી નાખશે, માતા સિજવાઈ પીરી. તમે આ સુખ શાંતિ માતાજી કોમ કરી આલે ને એટલે હોના થઈને બેસજો, હોના પાસે ન્યાય માગજો લ્યા ભાઈ. આકડામાં તો કોમ કરી નાખ્યું ભાઈ, તમે બધું પૂછ્યું કે ના પૂછ્યું, આ બધું જે છે આકડામાં શું છે ભાઈ. આ પોખરો છૂટો ના કરો, એ તમારા મા બાપથી તમને છૂટા કર્યા હોય, અલગ કર્યા હોય, તમને કેટલું થાય?
વાત સાચી છે.
એટલે હરખાઈ લાવી દેજો લ્યા ભાઈ. પછી હું તો માતા એમ કહું છું લ્યા, જેટલું ફેંચો, જેટલા તમે નોતી વાતો કરે, જેટલું ફેંચો એટલું નવું નવું જડશે. મારા દેવના પાસે એક પેલી અખત ઝાપડીનું, આ જહુનું અને કોક કોહવટાની માતાનું, આ ત્રણ નાક અને કળદેવી માતાનું, આ પોત નાકા મારા પાસે આવ્યા છે લ્યા.
કશું મળે.
આ પોત નાકા સુખ શાંતિ ભરી અને માતાજી ન કેવળ થઈને કોમ કરી આલે, તમારું ટોપું થઈ જાય તો માતાનો વ્યવહાર તમારે હાલવાનો લ્યા ભાઈ. પછી ભાવેશભાઈ પંકજભાઈ પૂછો ભાઈ, બીજું કોઈ પૂછવું હોય ભાઈ.
તને માતાને દેખાતું હોય ક્યાંથી જાજી ભાઈ, બીજું કોઈ
લે ભાઈ ગણી નાખો ભાઈ,
શું ભાઈ
ગણો તો ખરા,
વધાવો છે ભાઈ?
ગણ્યો અગિયાર છે.
બહુ અગિયાર શીખર.
એટલે પંકજભાઈ વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો ભાઈ. ભાવેશભાઈ માણસો એ માણસી નહોતી વાતો કરવા વાળા આ હગાવાલામાં કોઈ લુંદોઈ નાખીને કોઈ નહોતી વાતે કરે પણ માતા કે ફેલ નહીં દાવા દઉં.
બસ મારે
બસ બસ ભાઈ,
શું કહું, એટલે જઈને આ તમારું ટોપું કરી આવ્યું ભાઈ.
વિશ્વા તારો બસ બસ મળી.
શું કહું ભાઈ પ્રકાશભાઈ, રાહુલભાઈ, હવ ને હારું, હવ ને મજા, હવનું આયા બેઠા પરમડે છે આ ભગવાન અને આ તમારી કળદેવી માતા પત રાખશે ભાઈ.
મળે.
માતાજી હલકે આ તમારું ટોપું કરી નાખે એટલે એને રાજી કરીને જે માગતું હોય એનું પૂરું કરી નાખજો ભાઈ. પછી લલાવશે તો માતા તમને લલાવશે, સણેલું વેરી નાખશે પાછી આવી. ઓના ખેલ તમે જોયા.
વાત સાચી.
લે ભાઈ તમારે ધંધે પાણી મજા, બાલ ગોપાળે મજા, કોડિયામાં જેનું છોકરું ઊંઝું છે એથી મળી સો વરના ડોહા હોય મજા ભાઈ. શું કહું લે ભાઈ, આ તારા બૈના કોઠે પિયોરની માતા આવેલી છે ભાઈ, કોહ વટે કુકવી આવેલી છે, એટલે એનું કોક થાળી નાળ જેવું નીકળે તો આલજો પૂરું ભાઈ. કેટલા બે હારશો તમે?
એ તો વાત.
ભુવા તો કહે કે ધૂપ આલો પણ આ કરો પૂરું, પણ કોક થાળી નાળ ટકા જેવો વ્યવહાર માતા માગે છે એનું આલજો પૂરું. એ ચરી આ કોમ થાય એના પછી પાઠ કરીને પૂછવું ભાઈ એનું. શું હવ સભાને મારી માતાના દાદા રોમ રોમ છે ભાઈ, ઢોલી મજા પૂછું હવ આયા બેઠાનું પરમાણ છે ભાઈ.
એ તો મજા ભાઈ
કોહવટા વાળીને તો વાયદો કરીને જ્યાં ચાર ભાઈ તે આવતા જ નહીં.
કોઈ આવતા નહીં.
નહીં આવે તો હું લાવ્યું.
તો બસ તાણ
બસ બસ નન
હા,
બસ તાણ.
સંભાળી.
એ બોલીને જ્યાં છે દસ વર્ષ થઈ જાય.
નહીં કોઈ માને તો હું મનવરાયું. હા પંકજ
ખમા.
બાય બાય.
મનવરાવતે મને આવડે છે, આમ પછી નહીં માને તો એનો રસ્તો થાય,
બસ બસ
હમ
બધોય થાય.
ખરું ભાઈ.
શું હા બધું થાય ભાઈ.
ના કે આપણે વિદાય કરીએ.
એટલે ભાઈ હવનું આયા બેઠાનું પ્રમાણે છે. શું કહું, હવ સભાને મારી માતાના દાદા રોમ રોમ છે.
બસ.
હમ ભલા મારી.
હાય મારી ભાઈ.